શ્રી કૃષ્ણ હોસ્પિટલ કરમસદ દ્વારા ભીખાભાઈ ઓડિટોરિયમ ખાતે પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ સવારે સાડા દસ વાગે હોસ્પિટલના ટ્રસ્ટી અને ભૂતપૂર્વ ચેરમેન ડોક્ટર અમૃતા પટેલના માતાશ્રીના સ્મૃતિ રૂપે સવિતાબેન હીરુભાઈ પટેલ માતા અને શિશુ સંભાળ વિભાગ માટે દાન પૂરું પાડ્યું છે. માતા અને બાળકોને યોગ્ય સારવાર મળી રહે તે હેતુથી દાન અપાયું છે. આ સેન્ટર ખાતે anand અને kheda જિલ્લાની ખાનગી હોસ્પિટલના કેસો, જેમાં ખાસ કરીને પ્રસૂતિ બાદ રક્તસ્રાવ થતો હોય, છેલ્લી ઘડીએ પ્રસૂતિનો દુખાવો ઉપડ્યો હોય તેવા કેસો, હિમોગ્લોબિન ઓછું હોય, બેભાન હોય તેવા કેસોને સારવાર આપી બચાવવામાં આવે છે. જન્મ સમયે જે બાળકોનું વજન છસો ગ્રામથી ઓછું હોય તેવા બાળકોને સારવાર આપી બચાવવામાં આવે છે. આયુષ્માન ભારત યોજનાનો લાભ નવજાત શિશુ અને બાળકોમાં વિભાગમાં આપવામાં આવેલ છે.
કે I I'm able to see something which is dedicated to my mother. કેમ કે જેમ I think જ્યારે અમે નાના હોઈએ ત્યારે મા બાપનું ઓછું યાદ, ઓછું ઓછું કેર કરવાનું, પણ જ્યારે આ ઉંમરે પહોંચીએ ત્યારે અમને અમે સમજે સમજીએ છીએ કે આપણા મા બાપ એ કેટલું અમારા માટે કર્યું, એન્ડ પર્ટિક્યુલરલી મધર, કેમ કે મધર ક્વાયટલી જીવે છે, ક્વાયટલી સફર્સ એવરીથિંગ. એન્ડ આપણા ફેમિલીમાં એક બેન પ્રીમચ્યોર એમનો જન્મ થયો અને વર્લ્ડ વોર જર્મનીમાં થયું અને બે પાઉન્ડના બે પાઉન્ડની બેબી હતી, and it's only because of of facilities like this that she was able to live. એટલે I am very happy to see so much progress here in this section, and I wish them all success. Thank you.
એ સવિતાબેન એચ પટેલ નારી અને ચાઇલ્ડ વેલફેર ડિપાર્ટમેન્ટનું જે આપણે ઉદ્ઘાટન કરીએ છીએ, એમાં અમૃતાબેન અને એમની આ બેન નિશાબેનનો બહુ મોટો ફાળો રહ્યો છે અને અમને બી સંતોષ છે કે આજે એમણે જે આ ડિપાર્ટમેન્ટની વિઝિટ કરી તો જે રીતે આપણે બધી સર્વિસીસ પ્રોવાઈડ કરી રહ્યા છે, દાખલા તરીકે એનઆઈસીયુ, પીઆઈસીયુ, કે જેને લીધે અંડરબોર્ન જે બાળકો જન્મે છે, જેનું પોષણ બરાબર નથી થયું હતું, તો એમને બી પોતાને પ્રોપર કરવામાં આ સેન્ટરની ઘણી મદદ થશે. એટલે charotar આરોગ્ય મંડળ તરફથી અમૃતાબેન જે આપણા ટ્રસ્ટી બી છે ને નિશાબેન એમના બહેનનો હું ઘણો હાર્દિક આભાર માનું છું.